નમસ્કાર પશુપાલન મિત્રો, આપણી ગાય કે ભેંસનું દૂધ કઈ રીતે તાજો વિયાર હોય અને બે દિવસની વિયાયેલી હોય મિત્રો, તો આપણી ગાય કે ભેંસનું કઈ રીતે આપણે દૂધ વધારી શકો એના વિશેની તમને સંપૂર્ણ પણ માહિતી આપી દઉં. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયાની અંદર તમે બન્યા રહેજો, એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. ખેડૂત મિત્રો, આજે આપણે વાત એમ કરવાની છે કે આપણી ગાય કે ભેંસ તાજો વિયાર હોય અને એને વ્યવસ્થિત આપણે દૂધ કઈ રીતે આપણે ઝાઝું કઢાવી શકીએ અને કઈ રીતે એને વ્યવસ્થિત કોથળી સાફ કરવા માટે આપણે શું ખવડાવવું પડે છે. મિત્રો, વાત એમ છે કે તમારી ગાય કે ભેંસને જલ્દી એનો આમ કોથળી સાફ થાય એ શું ઉપયોગ કરવો પડે અને કઈ રીતની એની અંદર ટ્રીટમેન્ટ કરવી પડે છે આપણે મિત્રો, એટલે ગાયની કોથળી પણ વ્યવસ્થિત સાફ થઈ જાય અને એનો કોઠો સાફ થઈ જાય તો બીજી વખત બીજદોન કરાવવામાં આપણને તકલીફ ન પડે અને એક જ બીજદોન કરાયા પછી આપણી ગાય કે ભેંસ મિત્રો થેરી જાય. એનો પ્રશ્ન મિત્રો એમ છે કે આપણી ગાય કે ભેંસ તાજો વિયાર હોય એને જ મિત્રો આપણું દૂધ વધારવાનો ઉપાય છે અને બેથી ત્રણ મહિના થઈ ગયા હોય, ત્રણથી ચાર મહિના થઈ ગયા હોય એના માટે નથી. મિત્રો, આપણી ગાય તાજા વિયારમાં હોય અને તાજો વિયાર એટલે એક બે દિવસનો, તો મિત્રો તમારી ગાયને સારા ફેટ લાવવા હોય અને વ્યવસ્થિત આપણી ગાયનું દૂધ વધારવું હોય તો તો મિત્રો એના માટે તમારે પશુપાલન મિત્રો વસ્તુ સામગ્રી લેવાની રહેશે કે આપણી ગાય કે ભેંસને ખવડાવવાની રહેશે. પહેલો તો પ્રશ્ન મિત્રો એ જ છે કે આપણી ગાયને વ્યવસ્થિત દૂધ ઉત્પાદન કરવા માટે અને સારું પણ દૂધ આપે અને એની કોથળી બરાબરથી વ્યવસ્થિત રીતે સાફ થઈ જાય અને પશુપાલન મિત્રો વ્યવસ્થિત સાફ થઈ જાય તો તમારે બીજી વખત બીજદોનમાં તકલીફ પડે નહીં. તો આજ આપણે વાત કરશું કે આપણી ગાય તાજા વિહારમાં છે તો એને ખવડાવવાનું શું રહેશે મિત્રો. અને ક્યારેક વસ્તુ એવું બને છે મિત્રો કે આપણી ગાય તાજા વિહારમાં હોય છે અને તાજા વિહારમાં હોય તો તમારી ગાય કે ભેંસ ખાણ ઓછું ખાય છે અને સારો પણ ઓછો લેતી હોય છે મિત્રો. ક્યારેક એને તકલીફ થતી હોય છે, કેમ કે તાજો વિહાર હોય છે અને એના શરીરની અંદર તોડાવળ થતી હોય ને એના હિસાબે આપણી ગાય કે ભેંસ થોડુંક દૂધ ઓછું આપી શકે છે, સાયર નથી ખાતી અને ખાણ પણ ક્યારેક ક્યારેક તો ખાવાનું ઓછું કરી દે છે. એનો પ્રશ્ન મિત્રો એટલો જ હોય છે કે એના શરીરની અંદર તાજા વિહારની અંદર પ્રશ્ન એવો બને છે કે એને જ્યારે વિહાતી વખતે બહુ જોર કર્યું હોય અને તાકાત કરી હોય મિત્રો, ત્યારે એના શરીરની અંદર થોડીક પીડા થતી હોય છે. એટલે તમારે કોઈ પણ મેડિકલમાં જઈ અને વ્યવસ્થિત એને ટીકડી કે ગોળી લઈ અને ખવડાવી દો તો એનું થોડુંક શરીરની અંદર જે તોડાવળ અને પીડા થતી હોય મિત્રો બંધ થઈ જાય, એટલે તમારી ગાય પણ વ્યવસ્થિત સાર ખાવા માંડે. અને બીજો પ્રશ્ન મિત્રો એ છે કે તમારી ગાય થોડોક ખાંડ ઓછું ખાવાનું ચાલુ કરે, થોડુંક ઓછું ખાતી હોય, તો એના માટે મિત્રો આપણે જે હાજી ખારો આવે છે મિત્રો, આપણે સીધી જ લીટીમાં વાત કરવાના છે અને સીધી રીતથી સમજાવવાના છે. જે હાજી ખારો આવે છે એ તમે ખાંડની અંદર નાખી દો કે પાણીની અંદર પાઈ દો એને, તો પણ તમારી ગાય કે ભેંસ થોડોક ખોરાક વધારે લેવાનું ચાલુ કરી દે. અને મિત્રો બીજી વાત એમ છે કે આપણે ગાય કે ભેંસની કોથળી એની વ્યવસ્થિત રીતે સાફ થઈ જાય અને પંદર દિવસની અંદર એ દૂધ ઉપર આવી જાય એ વિષયની આજે આપણે વાત કરવાની છે. એટલે એની અંદર તમારે સામગ્રી લેવાની રહેશે મિત્રો. ગોળ લાવવાનો છે અને ગોળ એને બસો ગ્રામ પાણીની અંદર તમે પાઈ દેવાનો છે, કાં તો અથવા એને તમે ખાંડની અંદર આપી શકો છો, તો તમારી ગાય કે ભેંસની કોથળી બિલકુલ સાફ થઈ જશે અને ગાયનું દૂધ વધી જશે. મિત્રો જો બે લીટર દૂધ હશે તો એનું ત્રણ લીટર દૂધ થઈ જશે અને પાંચ લીટર દૂધ કરતી છે તો એનું છ લીટર થઈ જશે. અને મિત્રો બીજી વસ્તુ એમ છે કે એને તમે સોવા ખાંડની અંદર સારી શકો છો અને વ્યવસ્થિત ખાંડની અંદર તમે એને ઓછા એક ટાઈમની અંદર સો ગ્રામ મૂકો કે બસો ગ્રામ એને સોવા પંદર દિવસ ખવડાવવાના રહેશે, તો ગાય પણ વ્યવસ્થિત સારું દૂધ તમને આપશે અને વ્યવસ્થિત બની જાય. અને ફેટ માટે મિત્રો વાત એમ છે કે તમે કદાચ એને ખાંડ સાથે સારું તેલ લાવી અને એને તમે વ્યવસ્થિત જો કદાચ સો ગ્રામ મૂકશો ને ખાંડની અંદર, તો તમારે ફાટી જાય એમ ફેટ આવશે મિત્રો, ભૂકા કાઢી નાખે એમ. કેમ કે જે તેલની માત્રા છે એ તમારે ફેટ ઝાઝા લાવે અને સારું પણ દૂધ સ્ટ્રોંગ બનાવે વ્યવસ્થિત. મિત્રો આ અમુક ખેડૂતોને અને પશુપાલક મિત્રોને ખબર હોય છે આ પ્રશ્નની, પણ જેને નવો પશુપાલનને નવે નવો જ તબેલો સ્ટાર્ટ કર્યો છે એને કોઈ પણ અનુભવ નથી, એના માટે આ વિડીયો ખૂબ પણ લાભદાયક બની શકશે. અને અમારો વિડીયો મિત્રો તમને પણ ગમો હોય તો વિડીયાને એક લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે નવા પશુપાલન છે એમને પણ એ થોડીક માહિતી જાણવા મળે મિત્રો. જય જવાન, જય કિસાન.